Hello friends, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. આજના સમયમાં ઘણા લોકોને કબજિયાત, કોન્સ્ટિપેશન, પેટ સરખી રીતે ન સાફ થવું તે સમસ્યા થતી હોય છે. તો આજે હું તમને એવો રામબાણ ઈલાજ બતાવીશ કે ફક્ત 2 જ મિનિટમાં તમે તમારા પેટનો કચરો આસાનીથી સાફ કરી. સૌથી પહેલા આપણે જાણી લેશું કે કબજિયાત થવાનું કારણ શું છે. આપણે પૂરેપૂરું આપણું ખાનપાન બદલાવી નાખ્યું છે. કબજિયાત થવાનું મેઇન કારણ એ પણ છે કે આપણે પૂરતી ઊંઘ નથી લેતા અને એટલા પ્રમાણમાં સ્ટ્રેસ વધી ગયો છે કે તેને લીધે પણ કબજિયાત થાય છે. કબજિયાત થવાનું મુખ્ય કારણ છે કે આજના આધુનિક યુગમાં આપણે લીલા શાકભાજી નથી ખાતા કે સિઝનલ ફ્રૂટ નથી ખાતા, તેને લીધે પણ કબજિયાત થવાની સમસ્યા થાય છે. તો આ વસ્તુ બનાવવામાં તમારે કેટલી સામગ્રીની જરૂર પડશે, કેવી રીતે લેવાનું છે અને કેટલા પ્રમાણમાં લેવાનું છે, તો હું પૂરેપૂરું વિડીયોમાં જણાવીશ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. પહેલાના સમયમાં કબજિયાતની સમસ્યા નથી થતી, કારણ કે પહેલાના વડીલો છે તે લીલા શાકભાજી ખાતા હતા, સાથે સિઝનલ ફ્રૂટ પણ ખાતા હતા. પણ અત્યારે આપણે ખાનપાન સાવ બદલાવી જ નાખ્યું છે. બહારનું જંક ફૂડ ખાઈએ છીએ, સિઝનલ ફ્રૂટ નથી ખાતા અને શાકભાજી ખાવું તો કોઈને પસંદ જ નથી. તેને લીધે આપણે અત્યારે કબજિયાતની સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ. જે લોકોને વર્ષોથી આંતરડાની અંદર મળ ચોટેલું હોય છે તેને સરખી રીતે પેટ સાફ નથી થતું. આજે આપણે એવો રામબાણ ઈલાજ કરીશું કે જેને લીધે તમારો વર્ષો જૂનો પેટનો કચરો હશે તે પણ સાફ થઈ જશે. તો આ રેમેડી તમારે કેવી રીતે કરવાની છે તે હું જણાવીશ. તો આયુર્વેદિકમાં તેને ફાઈબરનો ખજાનો કહેવામાં આવેલો છે. તે બે સામગ્રી આપણા રસોડામાં જ મળી જાય છે. જે વસ્તુ છે મેથી દાણા અને કિસમિસ. કિસમિસ તમે સૂકી પણ લઈ શકો છો અથવા પીળી આવે છે, કોઈ પણ નાની મોટી કિસમિસ લઈ શકો છો. તો એક ગ્લાસમાં તમારે પાણી લેવાનું છે, તેની અંદર તમારે 1 ચમચી મેથી દાણા અને 10થી 12 નંગ કિસમિસ ઉમેરી દેવાની છે અને ઢાંકણ ઢાંકીને આખી રાત માટે તેને રહેવા દેવાનું છે. આપણે જે મેથી દાણા પલાળેલા છે તેની અંદર ભરપૂર માત્રામાં આયુર્વેદિક ગુણ હોય છે. મેથી દાણા અને કિસમિસ પાણીમાં પલળશે આખી રાત, તેને લીધે બધા ઔષધીય ગુણ છે તે પાણીની અંદર આવી જશે. સૌથી પહેલા સવારે આપણે નરણે કોઠે આ પાણી પી લેવાનું છે. પછી મેથી દાણા અને કિસમિસને સારી રીતે ચાવીને ખાઈ લેવાના છે. કરીને વર્ષો જૂનું મળ પણ 2 મિનિટની અંદર સાફ થઈ જશે. જો આ ઉપાય તમે નિયમિત કરશો તો 20થી 25 દિવસની અંદર જ તમારું પેટ એકદમ સાફ થઈ જશે અને તમને તરત જ ફરક દેખાવા લાગશે. આ વસ્તુની અંદર એટલા આયુર્વેદિક ગુણ છે કે તમારો વર્ષો જૂની કબજિયાત હશે તે પણ 2 મિનિટમાં જતી રહેશે. તમે જરૂરથી આ ઉપાય કરજો, તમને ફક્ત 2થી 3 દિવસમાં જ તેનો ફરક દેખાવા લાગશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી બધા સુધી આ માહિતી પહોંચી શકે. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.